શુભમ. હું નીરજ શુક્લા, કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ ચંદ્ર રાશિ બેઝ જનરલ પ્રિડિક્શન છે. જો તમે તમારી કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એમાં ફોર્મ ભરીને અમને મોકલી શકો છો. એનો જવાબ અમે તમને કોસ્મો ટીવી યુટ્યુબ દ્વારા આપીશું. શરૂ કરીએ પંચાંગથી. 12 મે 2025 સોમવારનો દિવસ છે. ચંદ્ર રાશિ તુલા છે, નક્ષત્ર સ્વાતિ છે, વૈશાખ મહિનાની બુદ્ધ પૂર્ણિમા છે, કરણ વિષ્ટિ અને યોગ વરિયાંશ. આજે દિન વિશેષમાં ભગવાન બુદ્ધની જન્મજયંતિ છે. ભગવાન બુદ્ધનો જન્મ BCE 563માં શાક્ય રાજવંશમાં લુંબિની નેપાળમાં થયો હતો. શરૂ કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ અનુક્રમે 70% અને 40% બતાવી રહ્યું છે. તો આજે કામ કરવાનો દિવસ છે, કામ ખૂબ જ કરવું પડશે. ફળ એટલું નથી મળવાનું અથવા તો નહીં મળી શકે, તો કામ કરવામાં ફોકસ રાખો. તમારા કામથી આજે કોઈ પ્રભાવિત થઈ શકે છે અથવા તો તમે કોઈને સારું એવું સૂચન પણ કરી શકો છો. હેલ્થ 50% સાથે નોર્મલ રહેવાની છે, કોઈ મોટા પ્રોબ્લેમ કે બીજું કંઈ દેખાતું નથી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 90% અને 100% કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. આજે જો તમારી કોઈ રાજકીય મહત્વાકાંક્ષા હોય તો તમે એના પર કામ કરી શકો છો. અંગત સંબંધોમાં આજે ઘરમાં કોઈ મહત્ત્વના નિર્ણય અથવા તો નિર્ણય લેવા માટે થઈને ચર્ચા થઈ શકે છે અને એમાં આપણને સકારાત્મક રિઝલ્ટ મળવાની શક્યતાઓ રહેલી છે. વાત કરીશું વૃષભ રાશિના જાતકો માટે. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ અનુક્રમે 90% અને 100% કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. તો આજે તમે જે કામ કરશો એનું 100% રિઝલ્ટ મળવાનું છે. ઉપરાંત આજે કોઈ મોટી યોજનાઓ છે, જૂના કોઈ મહત્ત્વના કામ પેન્ડિંગ પડ્યા છે અથવા તો તમારા ઉપરી અધિકારી સાથે તમારે કોઈ મહત્ત્વની ચર્ચા અથવા ડિસ્કશન કરવું છે, તો આજનો દિવસ એના માટે ખૂબ જ સારો છે. તમને એ બાબતમાં ખૂબ સારું એપ્રિસિએશન મળી શકે એમ છે અને એ બાબતે કોઈ પ્રશંસા પણ મળી શકે છે. હેલ્થ બાબતે 60% અને સોશિયલ બાબતે 50% કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. તો હેલ્થમાં કોઈ ખાસ ફેરફાર નથી જણાવવાના અને સોશિયલમાં પણ આજે તમારો દિવસ સામાન્ય પસાર થવાનો છે. અંગત સંબંધોમાં લવ રિલેશનશીપમાં જોઈએ તો 50% કોસ્મોવાઇબ સાથે આજે દિવસ એવરેજ રહેવાનો છે. તો આજનો દિવસ તમારા માટે કામ અને કામના ફળ માટે જે આઉટકમ મળે એના માટે સૌથી શ્રેષ્ઠ છે. તો એના માટે ફોકસ કરી અને તમારી બુદ્ધિ ક્ષમતાનો પૂરો ઉપયોગ કરીને કામ કરી શકાય. વાત કરીશું મિથુન રાશિની.
વાત કરીશું મિથુન રાશિના જાતકો વિશે. મિથુન રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં 80% અને 70% કોસ્મોવાઇબ્સ તમને ખૂબ જ સરસ મળી રહ્યા છે. કામ કરવામાં સરળતા રહે, ઉપરી અધિકારીઓનો સહકાર મળે, કોઈ પ્રોફેશનલ વ્યક્તિ આપને કોઈ ટ્રેનિંગ અથવા તો મહત્ત્વની સૂચના આપે જેનાથી તમને ખૂબ ફાયદો થાય. યોજનાઓના અમલ માટે પ્રગતિ થતી દેખાય. કોઈ યોજના તમને અટકેલી દેખાતી હોય તો એને તમે આગળ વધારી શકો છો. હેલ્થ બાબતે 70% અને સોશિયલ સંબંધોમાં 70% કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. તો ઓવરઓલ આજનો દિવસ તમારા માટે હેલ્થવાઇઝ અને સામાજિક સંબંધોમાં ખૂબ જ સારો રહી શકે છે. કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે તમે ઘનિષ્ઠ સંબંધો કેળવી શકો છો. આજે લવ રિલેશનશીપમાં તમને કોસ્મોવાઇબ્સ 100% મળી રહ્યા છે, ખૂબ જ સરસ છે. આજે અંગત જીવન માટે તમે કોઈ મહત્ત્વના નિર્ણયો લેવાના હો અથવા તો કોઈ પરિવારમાં લગ્ન માટે અવરોધો આવી રહ્યા હોય તો એના માટે પ્રયત્નો કરવાનો આજે શ્રેષ્ઠ દિવસ છે. ઓવરઓલ જુઓ તો મિથુન રાશિવાળા માટે આજનો દિવસ ખૂબ જ સારો જણાઈ શકે છે. વાત કરીએ કર્ક રાશિના જાતકો વિશે. કર્ક રાશિના જાતકો માટે કેરિયર 30% અને ફાઇનાન્સ 20% છે. ઓવરઓલ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. એવું બની શકે કે આજે કાર્યક્ષેત્રમાં તમે તમારી યોજના કોઈની સાથે ડિસ્કસ કરો તો એ તમને નુકસાન થવાની શક્યતા રહેલી છે. આઉટકમ માટે જુઓ તો આજે તમને ખાસ કોઈ ફળ કામ કરવાનું મળતું નથી દેખાઈ રહ્યું, પણ તમે આજે જો કોઈ ટ્રેનિંગ એટેન્ડ કરો અથવા તો કોઈ અનુભવી વ્યક્તિ સાથે ચર્ચા વિચારણા કરો તો એમાંથી તમને રસ્તો મળી શકે છે. હેલ્થ અને સોશિયલ અનુક્રમે 20% અને 30% ખૂબ જ ઓછા છે. તો માનસિક પરિતાપથી દૂર રહેવું, પાણી ખૂબ પીવું. તમને એવું લાગતું હોય કે કોઈ હેલ્થમાં પ્રોબ્લેમ છે તો તરત ડૉક્ટરની અથવા નિષ્ણાતની સલાહ લેવી. અંગત સંબંધોમાં 40% કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યું છે. તો આજે કોઈ મોટા ફેરફાર નહીં જણાય, પરંતુ તમે તમારા વાણી વ્યવહારથી આ સંબંધો સાચવી શકશો અને ઉષ્માભર્યા રહે તે જોઈ શકશો. તો ઓવરઓલ કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ ખૂબ સારો નથી પણ ખરાબ છે. તો આજનો દિવસ સંભાળીને પસાર કરવો જરૂરી છે. હવે વાત કરીએ સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સરસ જવાનો છે. બધા જ પેરામીટર્સમાં કોસ્મો વાઇબ ખૂબ સરસ મળી રહ્યા છે. કેરિયરમાં 100% મળી રહ્યા છે, ફાઇનાન્સમાં 90% મળી રહ્યા છે. તો આજે તમે ખૂબ જ અગત્યના જે કામ હોય, ખૂબ જ અગત્યના મહત્ત્વપૂર્ણ કાર્યો હોય એને તમારી પૂરેપૂરી બુદ્ધિ ક્ષમતા અને અનુભવનો નિચોડ કરીને પરિપૂર્ણ કરી શકો છો. કોઈ પણ ક્ષેત્રમાં આજે અડચણ આવી હોય, કોઈ મહત્ત્વના કાર્યો ઉપરી અધિકારી પાસે કરાવવા હોય અથવા તો કોઈ ગવર્મેન્ટમાં કામ અટકેલા હોય, કોર્ટ કચેરીના કામ અટકેલા હોય, બધા જ કાર્ય પૂર્ણ કરવા માટે આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે.
હેલ્થ 70% બતાવી રહ્યું છે અને સોશિયલમાં 80% સાથે તમને આજે જ્યાં જાઓ ત્યાં સારા સમાચાર મળે એવી પરિસ્થિતિઓ ગ્રહો દ્વારા ઊભી થઈ રહી છે. પરંતુ લવ રિલેશનશીપમાં પણ તમને 90% મળી રહ્યા છે. તો ઓવરઓલ તમે જોશો તો આજે સોશિયલ અને લવ રિલેશનશીપમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. કોઈ મહત્ત્વના કામ માટે તમે સામાજિક પ્રસંગોમાં જશો તો ત્યાં પણ તમને અભિવાદન મળી શકે એમ છે. અંગત સંબંધોમાં પણ આજે મહત્ત્વના કાર્યો કરી શકો છો. કોઈ પણ પ્રપોઝલ તમારે કોઈને આપવી હોય અથવા તો ભાગીદારો સાથે કોઈ મહત્ત્વના નિર્ણયો લેવા હોય તો આજે જ તમે ખૂબ સારી રીતે લઈ શકો છો. વાત કરીશું કન્યા રાશિના જાતકો માટે. કન્યા રાશિના જાતકો માટે કેરિયર 70% અને ફાઇનાન્સ 80% બતાવી રહ્યું છે. કોસ્મોવાઇબ્સ ખૂબ સારા મળી રહ્યા છે, પણ એની સાથે તમારે કામ પણ કરવું પડશે. આઉટકમ પણ સારું મળશે, સહકારી મળશે, તમને તમારા સહકર્મચારીઓનો સહકાર મળશે. કોઈ એવા વ્યક્તિથી તમારી મુલાકાત થઈ શકે છે કે જે તમને તમારા ક્ષેત્રમાં આગળ લઈ જઈ શકે અથવા તો તમને એનાથી ખૂબ ફાયદો થઈ શકે. હેલ્થ બાબતે 60% કોસ્મોવાઇબ અને સોશિયલમાં 100% કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે. તો આજે તમને કોઈ રાજકીય મહત્વાકાંક્ષા હોય તો એને આગળ લઈ જઈ શકો છો, અથવા તો તમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયા હોય અથવા રાજકીય કાર્ય કરતા હો તો એમાં તમને નવી જવાબદારીઓ પણ મળી શકે છે. આ ઉપરાંત અંગત સંબંધોમાં એવરેજ એટલે મધ્યમ કોસ્મોવાઇબ મળી રહ્યા છે 60%. તો આજે ઘર પરિવાર માટે તમે કદાચ વ્યસ્તતાને લીધે સમય ન ફાળવી શકો, પણ આ એવું ન બને કે તમે એના લીધે દિવસ બગાડો. તો બધા સંબંધો સાચવવા માટે ઘર પરિવાર સાથે પણ સુમેળભર્યો સંબંધ વિકસાવવો જરૂરી છે. ઓવરઓલ તમારો દિવસ આજે ફાઇનાન્સ અને કેરિયર બાબતે અને સોશિયલ બાબતે ફોકસ કરવા માટે ખૂબ જ સારો છે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેરિયર 70% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ સારો કામ કરવાનો સમય છે. કામ કરવાથી તમને નવી તકો પણ ઊભી થઈ શકે. બની શકે કે તમારું જૂનું પ્રમોશન અટકેલું હોય એ પણ તમને આજ સમાચાર મળી શકે, અથવા તો બોસ પાસે તમે કોઈ રજાની કે એવી માંગણી કરી હોય તો એ પણ તમને પાસ થઈ શકે. તો આજે ઓવરઓલ કામ કરવામાં અને તેના કાર્યના ફળ લેવામાં સારો દિવસ છે, તો તેનો મહત્તમ ઉપયોગ કરી લેવો. હેલ્થ બાબતે 60% અને સોશિયલ બાબતે 90% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે. તો આજે તમે તમારી તંદુરસ્તીમાં કોઈ ઉતાર ચઢાવ નહીં જોવા મળે, પરંતુ સોશિયલ સંબંધોમાં તમે કોઈ મહત્ત્વના કામ કરવાના હોય અથવા તો કોઈ મહત્ત્વના હોદ્દા તમને સમાજમાં મળવાના હોય તો એ સ્વીકારી શકો છો. લવ રિલેશનશીપમાં 90% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો આજે કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં તમે ઇન્ટરવ્યૂ આપ્યો હોય તો એમાં તમને સકારાત્મક પરિણામનો સમાચાર મળી શકે છે. ઓવરઓલ દિવસ જુઓ તો તુલા રાશિવાળા જાતકો માટે સારો જ દિવસ છે. ઓવરઓલ કેરિયર, ફાઇનાન્સ, લવ અને સોશિયલમાં ખૂબ જ સારા પરિણામો મેળવી શકાય છે. વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકો માટે. આજનો દિવસ થોડો પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. કોસ્મોવાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, પણ આજે કામ ન થઈ શકે, કોઈ સોશિયલ ગેધરિંગ ન થઈ શકે, ચિંતા રહે, તો એ બધાનું સોલ્યુશન એવી રીતે પણ કરી શકીએ કે આજે આપણે કોઈ સારી વસ્તુનું પ્લાનિંગ કરીએ. કામના સ્થળે કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરીએ, કેમ કે કેરિયરમાં 20% જ કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો જે કામ કરશો એ શાંતિથી અને સમજદારીપૂર્વક કરવો જરૂરી છે. ફાઇનાન્સ બાબતે 10% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે, તો કામ કરવાનું ફળ આજે તમને નહીં મળે. તો આજે કોઈ મહત્ત્વના નિર્ણયો, મહત્ત્વની મિટિંગો, આયોજનો અથવા તો કોઈ નવો પ્લાન અમલમાં મૂકવો હોય, નવા કરારો કરવા હોય તો આજે ટાળવા. હેલ્થ બાબતે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. કોસ્મો પાવર 10% જ મળી રહ્યો છે. તો ઓવરઓલ કેરિયર અને ફાઇનાન્સની નિષ્ફળતા અથવા તો એની માનસિક અવસ્થા તમને હેલ્થ પર પણ દેખાઈ શકે છે, તો ખાસ ધ્યાન રાખવું. યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરીને માનસિક પરિતાપ દૂર કરી શકાય છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 30-30% બંને ઓછા છે, તો આજે પરિવારમાં કે સમાજમાં કોઈની સાથે સંબંધ ન બગાડો. કોઈ તમને ખરાબ વસ્તુ કહે અથવા તો અણગમતી વસ્તુ કહે તો આજે એનો પ્રતિસાદ ન આપવો હિતાવહ છે. ઓવરઓલ વૃશ્ચિક રાશિવાળા માટે દિવસ પ્રતિકૂળ છે. વાત કરીએ ધનુરાશિના જાતકો માટે. ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. ઓવરઓલ બધા જ પેરામીટર્સમાં ખૂબ સારા કોસ્મોવાઇબ્સ મળે છે. કેરિયરમાં 100% અને ફાઇનાન્સમાં પણ 100%, એટલે આજે જે કામ કરશો એ પૂરું થવાની 100% શક્યતાઓ ગ્રહો બતાવી રહ્યા છે. આજે આ દિવસનો મહત્તમ ઉપયોગ કરીને તમે તમારા કાર્યક્ષેત્રમાં, તમારા સામાજિક ક્ષેત્રમાં, આર્થિક ક્ષેત્રમાં, હેલ્થ બાબતે, અંગત સંબંધોમાં બધી જ જગ્યાએ સારામાં સારો લાભ લઈ શકો છો. આજે કોઈ એવું કામ તમને થઈ શકે કે તમારે એના માટે થઈને પ્રોત્સાહન મળે. કોઈ ઓફિસના એવા અણધાર્યા બનાવ બને કે એમાં તમારી પ્રશંસા થઈ શકે. અચાનક તમને ક્યાંથી કોઈ પ્રમોશનના અથવા તો કોઈ નોકરી માટેના સમાચારો સારા મળી શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 90% 90% બંનેમાં ખૂબ જ સારા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો સામાજિક ક્ષેત્રે આપ આગળ પડતો ભાગ ભજવો, કોઈ મહત્ત્વના કાર્યક્રમોમાં હાજરી આપો, ત્યાં તમારી પ્રશંસા થાય, તમારું જીવન ત્યાં આગળ પ્રસારિત થઈ શકે અથવા તો તમને એનાથી પ્રેરણા લઈ શકાય. લવ રિલેશનશીપ એટલે અંગત રિલેશનશીપમાં 90% કોસ્મો વાઇબ સાથે તમે આજે ઘર પરિવારના સભ્યો સાથે ખૂબ જ સારો સમય વિતાવી શકો છો. જો કોઈ સંબંધોમાં અડચણ આવી હોય અથવા તો સંબંધોમાં તિરાડ પડી હોય તો એને સાંધવા માટે આજે શ્રેષ્ઠ દિવસ છે. ઓવરઓલ ધનુરાશિમાં જાતકો માટે દિવસ ખૂબ જ સારો અને બધા પેરામીટર્સમાં બેસ્ટ પરિણામ આપી શકે એવો છે. હવે વાત કરીએ મકર રાશિ વિશે.
મકર રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં 60-60% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. સાધારણ કોસ્મોવાઇબ્સ છે બંનેમાં. તો કામ કરવું અને કામનું ફળ મેળવવું બંને આજે ખૂબ અઘરા દેખાય, પણ કામ કરશો તો એનું ફળ અચૂક મળશે. કોઈ કામમાં તમને એવું લાગે કે આ કામ તો બહુ આસાન છે, પણ આજે એમાં થોડી તકલીફો આવી શકે એમ છે. આજે ખાસ કરીને કોઈ કામ બીજાના ભરોસે ન છોડતા, નહીંતર તકલીફો વધી શકે છે. હેલ્થ 70% અને સોશિયલ 70% કોસ્મોવાઇબ સાથે આજે ખૂબ જ સારું બતાવી રહ્યું છે. આજે તમે કોઈ પણ સોશિયલ ફંક્શનમાં અથવા તો કોઈ મિત્ર વર્તુળમાં અથવા કોઈ સામાજિક મેળાવડામાં પ્રશંસાને પાત્ર બની શકો છો. લવ રિલેશનશીપમાં 70% સાથે આજે તમે અંગત સંબંધોમાં પણ સુધાર લાવી શકો છો. કોઈની સાથે અનબન થઈ હોય તો એ સંબંધો સુધારવા માટે પણ આજનો દિવસ ખૂબ જ સારો છે. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. હવે જોઈએ કુંભ રાશિના જાતકો માટે. કેરિયર અને ફાઇનાન્સમાં 60 અને 70% કોસ્મોવાઇબ સાથે કામ કરવામાં સરળતા રહે, પણ તમને એવું લાગે કે કામ પૂરું નહીં થાય. આ વસ્તુ તમને જે ફીલ થાય છે એ હેલ્થ બાબતે સાધારણ હોવાથી કદાચ થઈ શકે, પરંતુ આજે કાર્યના ફળ મેળવવા માટે સારો દિવસ છે. તો આજે તમે કોઈને સારી સલાહ આપીને અથવા તો કોઈ સહકર્મચારીની સાથે સંકલન વધારે કરીને મન ધાર્યા પરિણામ મેળવવા માટે પ્રગતિ કરી શકો છો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 90% અને 80% કોસ્મોવાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે, તો એનો મહત્તમ લાભ લેવો. કોઈ પ્રતિષ્ઠિત અધિકારી અથવા રાજકારણી સાથે ઘનિષ્ઠ સંબંધ કેળવાય એ માટે પ્રગતિ થાય તો એ બાબત આગળ વધી શકાય. અંગત સંબંધોમાં પણ તમે કોઈ સહકર્મચારી અથવા તો ઉપરી અધિકારી સાથે સારો એવો સમય વિતાવી શકો છો. ઓવરઓલ કુંભ રાશિવાળા માટે આજનો દિવસ સારો છે. વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજે દિવસ થોડો નબળો જણાઈ રહ્યો છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે મહેનત કરશો પણ એ પાણીમાં જતી દેખાશે, પરંતુ હેલ્થ ખાસ સાચવવાની જરૂર છે. 20% હેલ્થ કોસ્મોવાઇબ્સ 20% જ બતાવી રહ્યા છે, તો હેલ્થ બાબતે ગફલતમાં ના રહેવું. થોડી પણ કોઈ ચિંતા અથવા તો કોઈ બીજા ચિંતા અથવા તો કોઈ બીજી સમસ્યાઓ દેખાય તો તાત્કાલિક નિષ્ણાતો અથવા ડૉક્ટરનો સંપર્ક કરવો જરૂરી બની શકે. સોશિયલ 40% અને લવ 30% કોસ્મોવાઇબ સાથે આજે કોઈ ખાસ ફેરફાર નથી, પણ હા, જો તમે વાણી અને વર્તન પર સંયમ રાખશો અને મૌન વધારે રહેશો તો આજનો દિવસ શાંતિથી પસાર થઈ શકે છે. ઓવરઓલ મીન રાશિના જાતકો માટે દિવસ થોડો પ્રતિકૂળ છે. આ હતું જનરલ પ્રિડિક્શન ચંદ્ર રાશિ બેઝ.
જો તમે તમારી કુંડળીનું પર્સનલ પ્રિડિક્શન કરાવવા માગતા હો અથવા માર્ગદર્શન લેવા માગતા હો તો તમે અમારી વેબસાઇટ www.cosmoguru પરથી મેળવી શકો છો. શુભમ.